નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે અમારા બ્લોક નંબર બેની અંદર જીરાનું વાવેતર કરી રહ્યા છીએ અને તારીખ છે અગિયાર નવેમ્બર બે હજાર પચીસ. અને જીરું કઈ રીતનું વવાય છે, ખાતર કયું છે, કઈ રીતનું વવાય છે એ આગળ આવીને તમને બતાવશું વિગતવાર વિડીયોમાં, તો વીડિયો જોતા રહેજો. રામ રામ ખેડૂત મિત્રો, અમે વાવી રહ્યા છીએ જીરું અને બ્લોક નંબર બેની અંદર વાવવાનું ચાલુ છે અને ટ્રેક્ટર અમારું છે અને ઓણી છે મોટા ભાઈની, અમારે ઓણી નથી એટલે ઓણી જોડાવી અને જીરું વાવી રહ્યા છીએ. તો કયું જીરું છે, કેટલું વીઘે જાય છે, ખાતર કયું છે એ બધું તમને વિગતવાર વિડીયોમાં બતાવશું, તો વીડિયો ઠેઠ સુધી પૂરેપૂરો જોજો. તો મિત્રો, જીરું વાવવાનું કામકાજ હાલ અત્યારે ચાલુ છે અને આવી રીતનું વાવી રહ્યા છે એ તમને બતાવી. તો મિત્રો, આ છે જીરું. જીરું છે નિધિ સાઈન, જે ગયા વર્ષે અમે વાવ્યું હતું અને એ જીરું સારું થયું હતું. છોડવે અમને ગમ્યું, છોડવો લોટકો અને તંદુરસ્ત છોડ થતો, રોગ જીવાત ઓછા લાગતા અને હુકારો પણ ઓછો લાગતો, એટલે અમને નિધિ સાઈન છોડવે થોડુંક વધારે પસંદ આવ્યું. એટલે છોડવો સારો હોય તો જ આપણે જીરું થાય, નહીંતર છોડવો નબળો હોય તો હુકારાના રોગ છે, રોગ જીવાતના ગળો છે, શરમી છે, આ રીતના રોગ વધારે આવતા હોય છે. એટલે છોડ સારો હોય એવી જાત આપણે વાવવાની. ને અમે દર વર્ષે જીરું વાવીએ છીએ તો અમારે તો છોડ સારો થાય એ જ વેરાયટી વાવવી પડે, કારણ કે ઊંડા મૂળની જાત હોય તો હુકારો ઓછો લાગે અને રોગ જીવાત ઓછા આવે. અને ઓર રાખ્યો છે બે નંબર ઉપર અને એક વીઘા હોળ ગુઠાના વીઘે અઢી કિલો જાય એટલું ઓર રાખ્યો છે. અને આવી રીતના શક્કર છે, અઢી કિલાના માપના એક વીઘે અઢી કિલો જાય જીરું, એ રીતનું રાખ્યું છે. અને આ છે ખાતર. ખાતર છે સેન્દ્રી ખાતર અને એની સાથે એસએસપી જે આવે એ મિક્સ કર્યું છે, કારણ કે આ સેન્દ્રી ખાતર કાળો ભૂકો આવવાથી આ ઓણીનું જે આ પતરું છે અહીંયા ઓર હરે નહીં આમ નીચે, તો આ એસએસપી સાથે મિક્સ કર્યું છે એટલે સાથે થોડુંક આમ રેતી ટાઈપનું ભળી જાય ને વજન થઈ જાય એટલે ઓર કમ્પ્લીટ હરી રહ્યો છે. અને ખાતરનું માપ વીઘે જાય છે દોઢ ઠેલી, એટલે કે એસએસપી અમે મિક્સ કરવામાં અડધી ઠેલી નાખ્યું છે અને એક આખી ઠેલી પચાસ કિલોની સેન્દ્રી ખાતર, એટલે એક ઠેલી આખી અને અડધી ઠેલી એસએસપી, અને એક વીઘામાં એ જથ્થો ખૂટી જાય દોઢ થેલીનો, એ રીતનું રાખ્યું છે. એટલે એસએસપી વીઘે એક મણ આજુબાજુ જાય છે અને સેન્દ્રી ખાતર પચાસ કિલો આજુબાજુ જાય છે, કારણ કે સેન્દ્રી ખાતરનું પ્રમાણ વધારે રાખવું પડતું હોય છે, કારણ કે ઓર્ગેનિક હોવાથી એમાં કોઈ ફર્ટિલાઇઝર કેમિકલ તત્વો નથી આવતા, એટલા માટે એનું માપ છે એક બેગ એક વીઘાની અંદર નાખી દેવાનું. તો મિત્રો આવી રીતનું વાવી રહ્યા છીએ અમે જીરું બ્લોક નંબર બેમાં, અને આમાં વવાઈ જાય પછી બ્લોક નંબર એકની અંદર વાવશું તો એમાં પણ કેરા ક્રોસમાં ગોળાઈવાળા કરવાના છે અને એમાં કયું જીરું વાવશું, કેટલું જાય છે, કઈ રીતનું હાલે છે, એ બધું જ વિડીયોમાં બતાવશું, તો વીડિયો જોતા રહેજો. તો મિત્રો આ છે જીરાનું ખાનું અને જીરું છે નિધિ સાઈન અને જીરાને પટ આપ્યો છે એવરગોલ્ડનો. એટલે આવી રીતનું કાળું જીરું બતાવે છે અને આવી રીતનું હાલે છે ઓર, અને આવી રીતનો ઓર ઉપાડે છે સકર, આવી રીતનું વ્યવસ્થિત દાણા ઉપાડે છે. અને આ છે ખાતર, તો ખાતર પણ વ્યવસ્થિત ઉપડી રહ્યું છે અને ઓર પણ તમે જોઈ રહ્યા છો કમ્પ્લીટ હરી રહ્યો છે. અને આવી રીતની હાલે છે ઓરણી. પાછળ પણ હમાર પણ વ્યવસ્થિત લાગી જાય એ રીતનું આપણે સેટિંગ રાખવાનું હોય છે. તો મિત્રો ક્યારો પણ વ્યવસ્થિત થાય છે, પાળો પણ વ્યવસ્થિત છે. બહુ વધારે મોટો પાળો અમે નથી કરતા, કારણ કે સારી ધૂળ હોય એ પાળે સડી જાય, ઉપરનું કવર સારું તો કોઈ પણ આપણે પાક વાવીએ, જીરું, શેણા કે ઘઉં, એ સારી ધૂળ પાળે ખોટી સડી જાય અને ક્યારામાં પછી મોલ નબળો રહે એવું અમે નથી કરતા. પણ પાળો અમારી જમીનમાં અમારે હાવ ઓછો જ જોઈએ છે. આવડા પાળા છે તોય ક્યાંય પાળો ફૂટશે નહીં, એટલા માટે પાળા નાના રાખ્યા છે. તો મિત્રો આવી રીતનું વાવેતર ચાલુ છે અને આ બ્લોક નંબર બે વવાઈ જાય ત્યાર પછી બ્લોક નંબર એકની અંદર વાવવાનું છે, તો એ પણ વિડીયામાં બતાવશું. તો મિત્રો મેસી ટ્રેક્ટરથી જીરું વાવવામાં કે કોઈ પણ પાક વાવતા હોય ઓરણીમાં મેસી ટ્રેક્ટર કમ્પ્લીટ વ્યવસ્થિત હાલે છે અને હાઇડ્રોલિકનો કંટ્રોલ સારો હોવાથી હાથ હાઇડ્રોલિક રાખવો નથી પડતો અને વ્યવસ્થિત કંટ્રોલમાં જ રહે. તો મિત્રો હવે આવી ગયા છીએ બ્લોક નંબર એકની અંદર ને બ્લોક નંબર એકની અંદર આવી રીતના ગોળાઈવાળા કેરા કરી રહ્યા છીએ અને આવી રીતનું એક સાઈડ ઊભા રહ્યા છીએ ઓરણી માથે, જેનાથી જમીનનો એક સાઈડ ઢાળ વધારે હોવાથી એક સાઈડ સામેની સાઈડ ઊભા રહી તો કેરો લેવલમાં થાય, જેનાથી પાણી પણ લેવલમાં હાલે.
તો મિત્રો, બ્લોક નંબર એકની અંદર પણ જીરું વવાઈ ગયું છે અને આમાં પણ કઈ રીતનું હાલતું એ પણ તમને વિડીયોમાં બતાવ્યું. અને હાલ અત્યારે પિયત ચાલુ છે અને પિયત હાલે છે અત્યારે બીજું, અને બીજા પિયતની માવજત અમે બીજા પિયતમાં એક માવજત લઈ રહ્યા છીએ, એની પછીના વિડીયોમાં આવશે તો એ વીડિયો પણ જોઈ લેજો. અને અત્યારે બીજું પિયત હાલે છે અને આ વીડિયો પૂરો કરવામાં આટલી વાર લાગી. આજે બીજા પિયતના દિવસે અમે આ વીડિયો પૂરો કરી રહ્યા છીએ, પણ પેલું પિયત વ્યવસ્થિત હાલ્યું હતું અને બીજું પિયત પણ વ્યવસ્થિત હાલે છે, તમને બતાવી દઈએ. તો મિત્રો, આ જે પાણી જઈ રહ્યું છે ક્યારામાં, આ ધોરિયામાં પાણી આવી રહ્યું છે, આથમણી દિશા તરફથી પૂર્વ દિશા તરફ આવી રહ્યું છે. અને આ જે ક્યારામાં પાણી જઈ રહ્યું છે, આ પાણી નૈઋત્ય દિશા તરફ જઈ રહ્યું છે, ઈશાન ખૂણા તરફથી નૈઋત્ય દિશા તરફ જઈ રહ્યું છે. તો અમે આવી રીતના આમાં ત્રાહા એટલે કે ક્રોસમાં કેરા કર્યા છે અને ત્યાર પછી આગળ જતા જમીનનો ઢાળ એ રીતનો થઈ જાય દક્ષિણ દિશા તરફ, એટલે ત્યાંથી ગોળાઈ વળી અને દક્ષિણ દિશા તરફ પાણી જાય છે. અને બ્લોક નંબર એકની અંદર આ જીરું છે સાડા ચાર વીઘાનું, અને બાજુમાં ઉગમણા આથમણા ક્યારા કર્યા છે, એમાં જુવાર વાવી છે અને આ છે નેપિયલ ઘાસ, એ પણ અડધા વીઘા જેટલું છે અને પોણા વીઘા જેટલી જુવાર વાવી છે. આવી રીતનું વાવેતર થઈ ગયું છે અને આ બીજું પિયત હાલી રહ્યું છે. અને પાણી તમને ક્યારામાં બતાવું કે ક્યારામાં એક સરખું હાલ્યું જાય છે, કારણ કે અમારે આ ઢાળવાળી જમીન છે ને આમાં જો આવી રીતના સામેથી આથમણેથી ઉગમણી તરફ જો કેરા કરવી ઉગમણા આથમણા, તો એક સાઈડ વધારે ઢાળ પડે. ઉત્તરથી દક્ષિણ તરફ કેરા કરીએ તો પણ વધારે ઢાળ પડે. અને આમાં ત્રાહા કેરામાં એટલે કે ઈશાન નૈઋત્યના ક્રોસમાં જે કેરા કર્યા છે અમે ત્રાહા બ્લોકની અંદર, તો એમાં કમ્પ્લીટ પાણી હાલ્યું જાય છે, આખા કેરામાં પણ કમ્પ્લીટ થઈ જાય છે અને નિરાતે પાણી હાલે છે, જેનાથી જીરામાં ભેજ પણ કમ્પ્લીટ જળવાઈ રહે. અને જો વધારે ઢાળ હોય જીરામાં તો પાણી વધારે સ્પીડમાં હાલે અને કેરામાં જમીનની અંદર ઓછું રહી જાય એટલે ભેજ પૂરો જમીનમાં થાય નહીં અને કેરો પૂગી જાય. તો આપણે જીરાને થોડા દિવસમાં પાવું પડે, એટલે કે પિયત ગાળો નાનો રાખવો પડે. તો નાનો પિયત ગાળો રાખી એટલે અમારે આમાં ચાર પાંચ દિવસે પિયત આપવું પડે, નહીંતર જમીન હાવ સુકાઈ જાય, વાવઠી જાય, ભેજ બિલકુલ રહે નહીં.
એટલે આવી રીતનું પાણી જો ધીમું જીરામાં હાલે તો આપણે પિયતનો ગાળો પણ દસ પંદર દિવસનો રાખી શકીએ અને ત્યાં સુધી જમીનમાં ભેજ પણ જળવાઈ રહે. તો મિત્રો, હવે તમને બતાવશું આગળના કેરાની ગોળાઈ. આવી રીતનું અહીંથી આ ગોળાઈ દક્ષિણ તરફ ગઈ છે અને દક્ષિણ તરફથી પછી વળીને અગ્નિખૂણા તરફ ગઈ છે કેરાની ગોળાઈ આવી રીતનું. કારણ કે સામે જે પીઢિયા દેખાય ત્યાં ઈ શેઠે જો સામે સામું પાણી જવા દઈ તો ઓછો ઢાળ પડે, એટલે કે કેરામાં થોડુંક સામે શેઠે પાણી કેરાની અંદર આવી રીતનું પસાટે વધારે ભરાય છે. અહીંયા તો આ કેરાની અંદર વધી ગયું છે એટલે ભરાણું છે, બાકી અહીંયા ઢાળ જ છે. આ પાણી બધું આવી રીતના અમે પસાટ ફોડી નાખ્યા છે, પસાટના પાળા. એટલે કેરાની અંદર જે પાણી વધી ગયું હોય એ વધારાનું આગળ નિતાર બધો વયો જાય અને કેરા પણ ખાલી થઈ જાય એવી રીતના. જો સામે તમે જોઈ શકો, અહીંયા કેરા ખાલી થતા આવે છે. આવી રીતનું પસાટેથી પાણી ખાલી થઈ અને બધું વયું જાય છે કોરા કેરા નિશારામાં હોય ત્યાં. તો મિત્રો, આવી રીતનું જીરાનું વાવેતર મેં બ્લોક નંબર એકની અંદર કર્યું છે અને બ્લોક નંબર બેની અંદર પણ તમને વાવતા એ બતાવ્યું હતું. તો હવે આગળની કામગીરી જે કાંઈ માવજત આવશે જીરામાં એ અમે વિડીયોમાં બતાવતા રહીશું. અને જીરાની અંદર જો આવી રીતનું આપણે પાણી કઈ રીતનું કેરામાં હાલે, કેટલો ઢાળ રાખવો અને કેટલા દિવસે પાવું એ સમયગાળો, આ બધું એ જો આપણે મેન્ટેન કરવી અને સારું એવું આયોજન બનાવી તો જીરું થઈ જાય છે, કાંઈ વાંધો નથી આવતો. નહીંતર અમારે આ ચાર વર્ષથી આમાં સતત દર વર્ષે જીરું વાવીએ છીએ અને પણ પાંચમી વર્ષ વવાણું છે, તેમ છતાંય જીરું થઈ જાય છે એટલે વાવીએ છીએ. સુકારો અમારે આ જમીનની અંદર પહેલાં જે આ ઉગમણા આથમણા કેરા કરતા અને ઉત્તર દક્ષિણના કરતા ત્યારે હુકારો વધારે આવતો, એટલે કે આ સો વીઘાનો બ્લોક છે ને આની અંદર અમે ચાર વીઘા આજુબાજુ જીરું વાવ્યું ને બાકીનું બીજું આવું કોઈ ઘાસચારો છે આવું બધું વાવતા હોય, જુવાર છે, તો એ ચાર વીઘાના જીરામાં બે વીઘાનું જીરું રહે ને બાકીનું સુકાઈ જતું. આવી રીતના જીરામાં પણ અમારી જમીનમાં વધારે રોગ આવતા છતાંય અમે જીરું જ વાવીએ છીએ. પણ આ કેરા આવી રીતના કર્યા એટલે જીરુમાં હુકારો ઓછો આવે છે અને પિયત પણ નડતું નથી. અને આવી રીતના કેરામાં નિરાંતે પાણી હાલે તો નહીંતર આ બધો વિયો જ જાય છે. પણ કેરાની અંદર પાણી થોડી વાર જો રીઝે તો નીચે જે જમીનનું પડ હોય એમાં ભેજ બની જાય અને આપણે જીરામાં પિયતનો સમયગાળો આપણે લાંબો રાખી શકીએ. નહીંતર અમારે આમાં ચાર પાંચ દિવસે પિયત આપવું જ પડે, નહીંતર જમીનમાં બિલકુલ ભેજ જ નહોતો રહેતો. એટલા માટે આવી રીતના કેરા કર્યા છે અને ભેજ પણ જળવાઈ રહેશે અને પિયતનો સમયગાળો પણ લંબાવી શકવી, જેનાથી જીરુમાં હુકારો નથી આવતો. અને હજી આની પછીના ત્રીજા પિયતમાં માવજત કરશું, એનો પણ વિડીયો આવશે તો એ પણ જોઈ લેજો. એમાં માવજત કરવાની છે બેક્ટેરિયાની, તો કયા બેક્ટેરિયા છે ને કેટલું પ્રમાણ રાખવું એ પણ એ વિડીયામાં બતાવશું. તો મિત્રો, આવી રીતનું જીરાનું વાવેતર અમે બ્લોક નંબર એકની અંદર પણ કરી દીધું છે અને પિયત પણ આપી દીધું હતું. ત્યારે અમારે સમય નહોતો મળ્યો એટલે વિડીયો પૂરો કરવાનું આ બીજા બીજા પિયતમાં કરી રહ્યા છીએ. તો હજી આની પછીના પિયતમાં ત્રીજા પિયતમાં માવજત લેવાના છે, તો એ માવજતનો વિડીયો આની પછી આવશે. એટલે કે આની પછી બીજા પિયતમાં અમે માવજત લીધી છે, એ પણ માવજત જીરુની અંદર મહત્ત્વની છે અને અમે લીધી છે, એ આની પછીના વિડીયોમાં આવશે. અને ત્રીજા પિયતનો વિડીયો એ પણ આવશે, તો એની અંદર બેક્ટેરિયાની માવજત લઈશું, તો એ વિડીયો પણ જોઈ લેજો અને અમારા વિડીયા જોતા રહેજો. અને અમારા વિડીયા જોવા માટે જે કોઈ મિત્ર નવા જોતા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા બધા જ વિડીયા તમને તાત્કાલિક મળતા રહે. તો મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક આપી દેજો અને શેર કરી દેજો અને હાઈપ કરી દેજો. આવી રીતનો સપોર્ટ કરતા રહેજો તો અમે વિડીયો બનાવતા રહીશું અને માહિતી પણ આપતા રહીશું અને અમારી કામગીરી જે કાંઈ માવજત લેતા હોય એ વિડીયોમાં બતાવતા રહીશું. તો વિડીયો અમારા જોતા રહેજો. જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.